જંત્રીના ભાવ વધારાને લઈ ક્રેડાઈ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સરકાર દ્વારા હજુ થોડા સમય પહેલા જ જંત્રીના દરમાં ધરખમ વધારો કરેલો હોવા છતાં પ્રવર્તમાન દરમાં 200 ટકાથી 2000 ટકાનો તોતિંગ અને અસહ્ય ધરખમ વધારો કરીને 20મી નવેમ્બર 2024ના રોજ સૂચિત જંત્રી બહાર પાડેલો છે. જે જંત્રીના વિરોધમાં આજે સમગ્ર ગુજરાતમાં ક્રેડાઈ દ્વારા આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હોય, જેના ભાગરૂપે ભાવનગર ક્રેડાઈ દ્વારા આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવી હતી.
બહુ વધારે પડતો છે. 1000થી 7200 ગણા બિનખેતી પ્લોટમાં ભાવનગરમાં અમે કમ્પેરિઝન કાઢ્યું છે. આ ટેબલ પાના નંબર 2 ઉપર કમ્પેરેટિવ સ્ટેટમેન્ટ છે. ગામ વાઇઝ અમુક અમુક જે અમને એક્ઝામ્પલ મળ્યા એની ઉપર ગામ વાઇઝ અમે કમ્પેરિઝન આપ્યું છે. એની ઉપરથી આમ જરૂરી છે, કારણ કે બિન વાસ્તવિક કમ્પેરિઝન કરીએ કે એક ઝોનમાં 100 રૂપિયા હોય તો બાજુના ઝોનમાં 500 રૂપિયા હોય, તો એવું તો ન બને ને સાહેબ. એટલે થોડુંક
જો કેસમાં તમને એવું લાગતું હોય કે આ વિસંગતતા છે, તમે હાઇલાઇટ કરીને મોકલજો.
અમે સાહેબ, હા, તો ચાલે
ના, અહીંયા તમે વાંધા તરીકે આપો.
અને એમાં સ્ટડી કરવાની જરૂર છે. બિનખેતી પ્લોટમાં 1000થી 7200 ગણા મેક્સિમમ ભાવ વધારો છે. ખેતીની જમીનમાં 1000થી 4900 ટકાનો વધારો છે. તો કાંઈક સ્પષ્ટ ફલિત થાય છે કે કાંઈક નવેસરથી આમાં વિચારવાની જરૂર છે. બીજું સાહેબ કે વાંધો છે, આ ઓફલાઈન વાંધો છે.
હા, વાંધો નહીં, પણ તમે વ્યક્તિગત કેસમાં આપો. આ તમે જે આપો છો ને એ સાગમટે આપો છો.
હા, હા,
આમાં અમારે ગામ વાઇઝ વેલ્યુએશન ગ્રીડ વાઇઝ આવશે, બરાબર?
બરોબર. હા, તો થોડી સાહેબ ટૂંકમાં રજૂઆત કરી દઈએ બેન.
હા.
થઈ જાય તો એને માટે થઈને સરકારે ગંભીરતાથી વિચારવું જોઈએ. જે કાંઈ અમુક ઝોનમાં બિન વાસ્તવિક ભાવો મૂકી દીધા છે, પર્ટિક્યુલરલી ગ્રામ્ય અમારી.
Parmar, CREDAI Gujarat joint secretary. હવે આમાં આ સાથે એક એટલું કહેવાનું છે કે ખરેખર આ પ્રશ્ન પબ્લિકને લાગુ પડે છે, not A only CREDAI કે ડેવલપર્સ કે પિએટા. ખરેખર લોકોએ જાગૃત થવાની વાત છે. સરકાર આપણી જ છે, 100% આપણને સરકાર ન્યાય આપશે એવો એક ભરોસો છે. એટલે લોકો આ મૌન રેલી કે જે કંઈ સરકારની સામે જંત્રી બાબતની જે ઝુંબેશ છે એમાં લોકો સાથ આપે, આને કનેક્શનવાળા દરેક જણા સાથ આપે એવી અમારી ક્રેડાઈ ભાવનગર તરફથી દરેકને અપીલ છે. ધન્યવાદ.
મારું નામ અરવિંદભાઈ જાસોલિયા, ભાવનગર ક્રેડાઈ એક્સ પ્રેસિડેન્ટ. હા, ભાવનગર સરકારે જે સૂચિત નવો જંત્રી વધારો જાહેર કરેલો છે તે ભાવનગર માટે તો અસહ્ય અને સ્વીકારી શકાય નહીં તેવો જ છે. 1000 ગણાથી 7200 ગણાનું, એટલે 10 ગણાથી 72 ગણાના ભાવ વધારી દીધેલ છે, જે કોઈ પણ સંજોગોમાં પોસાય નહીં લોકો માટે. એટલી 10,000નો દસ્તાવેજ થતો હશે તો 1 લાખ રૂપિયાનો દસ્તાવેજ થશે. એટલે પબ્લિકે ખરેખર તો પહેલાં જાગૃતિ દાખવી પડશે. પબ્લિકે પોતાના વિસ્તારના પોતાના મકાનના વાંધા આપવા પડશે ભવિષ્યમાં એને નતર આટલો ખર્ચો તૈયાર, કેપિટલ ગેઇન, જીએસટી આ બધું ભરવાની તૈયારી રાખવી પડશે. બીજું ખાસ તો જે સરકારે આટલું એકસાથે આર્થિક રીતે આટલા ગણો વધારો કર્યો છે, એને બદલે સરકારે ભૂતકાળમાં આનંદીબેન માનનીય મંત્રી મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે 8 ટકાના દરે દર વર્ષે વધારો કરવો એવું જાહેર કર્યું હતું. એને બદલે હવે સરકારે એકસાથે 1000 ગણાથી 7200 ગણાનો ભાવ વધારો કર્યો, તે જ સ્પષ્ટ સાબિત કરે છે કે આ કાંઈક બિનવાસ્તવિક છે. સરકારે આ ધ્યાન લઈને ટકાવારી બેઝ ઉપર 2011થી ગણીને આજ સુધી જે વધારો કરવા પાત્ર હોય એ કરી દેવો જોઈએ, અન્યથા આર્થિક મોંઘવારીને મારણને કારણે ધંધાઓ ઠપ થશે, લોકોની રોજગારી વહી જશે અને સરકારને પણ ગંભીર બેરોજગારીનો પ્રશ્ન ઉપસ્થિત થશે. એટલે અમારી વિનંતી છે કે સરકારે આમાં ગંભીરતાથી વિચારી અને જંત્રી બાબતે ન્યાય આપવો જોઈએ લોકોને.
આ સાથે.